Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. ખરેખર વાલા મિત્રો, આજની આ સુંદર સવાર આપણે બધાએ જોઈ છે. પ્રભુએ આપણા બિછાના પરથી આપણને ઊભા કર્યા અને ગઈકાલે મોડી સાંજથી લઈ અને કદાચ અડધી સવાર સુધી આપણે બધાએ પ્રભુમાં આનંદ માણ્યો હશે અને ફરી એકવાર આજે ક્રિસમસના ઉત્સવમાં જે તારીખ નક્કી કરવામાં આવી છે એ પ્રમાણે પ્રભુ આપણને આજના દિવસમાં લઈને આવ્યા છે. Hallelujah, praise the lord. પ્રભુની પુષ્કળ સ્તુતિ થાવ અને સવારના સમયમાં પ્રભુ આપણને આપણા પોતપોતાના પ્રભુ મંદિરોમાં દોરી જાઓ અને પ્રભુનો આનંદ અને ઉત્સાહ એક સાથે સમૂહમાં આપણે સ્તુતિગાન કરતા, જય જય ગાન કરતા અને મધ્યસ્થની પ્રાર્થનામાં ભાગ લેતા અને પ્રભુના શબ્દોને આજે સવારમાં જે આપણી સાથે કહેવા માંગે છે સાંભળીને આપણે આજે દિવસની શરૂઆત કરીએ. અને પ્રભુની દરેક જગ્યાની આરાધનાઓ, દરેક જગ્યાની ભજન સેવાઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પુષ્કળ પુષ્કળ આશીર્વાદિત થાવ. આપણી પણ આ ઓડિયો રૂપી નાની ભજન સેવા પ્રભુ ઈસુના નામમાં સંગત આશીર્વાદિત થાય અને જેટલા તમે ભાગ લઈ રહ્યા છો તમને બધાને નાતાલની સલામ, હેપી ક્રિસમસ. અને પ્રભુ તમારા જીવનોની અંદર પુષ્કળ ખુશીઓ મોકલે અને પ્રભુ એવા આનંદના સમાચારો તમારા ઘરોમાં લાઇનસર રોજે રોજ દરેક સવારે અને દરેક બપોરે, દરેક સાંજે, હા, સૂતા પહેલાં અને ઉઠ્યા પછી પણ પ્રભુ તમારું ભલું કરો અને તમે સર્વશ્રેષ્ઠ સમાચાર સાંભળો અને દરેક એવા માઠા સમાચારથી પ્રભુ તમને દૂર રાખો એ મારા હૃદયની પ્રાર્થના છે. હાલેલુયા, પ્રેઝ the lord. કદાચ આપણે આપણા વાલાઓ સાથે છે, કદાચ આજે વાલાઓ નથી રહ્યા. ઘણી બધી જગ્યાએ સુખ અને દુઃખ જેવા પ્રસંગો હશે, પણ સુખમાં અને દુઃખમાં આપણા પ્રભુને આપણે વફાદાર રહેવાનું છે, આપણે તેમની સાથે જોડાયેલા રહેવાનું છે. અને ખાસ જે તમારાના મારા માટે કદાચ જે દુઃખ છે એમની પાછળ પણ પ્રભુના બધા સારા ઈરાદાઓ છે. અને પૃથ્વી પર જે સ્ત્રી પેટે જે જન્મ્યા છે બધા પાપી છે એમ કહેવામાં આવે છે, અને માટે પ્રભુએ આપણા ઉદ્ધારના માટે તેમના એકના એક દીકરાને મોકલી આપ્યા છે. એવી જ રીતના દરેક માણસોના દિવસો, દરેક મનુષ્યનું જીવન એ સીમિત છે અને ઈશ્વરે તેમના દિવસો ગણેલા છે. હાલેલુયા.
અને જે દિવસો ગણેલા છે તે પૂરા પણ થવાના છે. Praise the lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ, પ્રભુના પ્રભુની સ્તુતિ થાવ. અને આજે તમને બધાને અજાયબ જેવો તેમનો આનંદ મળે, તેમની શાંતિ મળે અને જે કંઈ તમારું દુઃખ, દર્દ, મુશ્કેલીઓ, ચિંતાઓ હોય એ આજના દિવસે દૂર થઈ જાય. અને જેમ આપણું વચન છે આમાં, ને જુઓ, જે તારો પૂર્વમાં તેઓએ જોયો હતો તેઓ તેની આગળ ચાલતો ગયો ને તે અને બાળક હતો તે સ્થળ પર આવીને થંભ્યો. હાલેલુયા. આજે આપણે પણ ઘણા બધા લોકોને માટે તારાના રૂપમાં બનીએ, ઘણા બધા લોકોને પ્રભુ ઈસુના પવિત્ર આપણામાં સુવાર્તા મળે, જાણે કે દર્શન થાય પ્રભુને, પ્રભુ આપણા દ્વારા મહિમા પામે. જાણે આપણે બધા પ્રભુના બ્રાન્ડ એમ્બેસેડર બનીને બીજાઓને પ્રભુની વાત કહીએ અને જે સાચી ખુશી છે, જે ઉદ્ધારનો માર્ગ તેમણે આપણા માટે ખુલ્લો કર્યો છે, એ ઉદ્ધારનો માર્ગ બધા જેઓ હજી નથી જાણતા તેઓને પણ જાણવા મળે, નહીં? Hallelujah, praise the lord. ચોક્કસ આનંદનો પ્રસંગ છે અને પૃથ્વી પર આનંદ કરવાના જુદા જુદા સાધનો છે, જુદા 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 ખાદ્ય ખોરાક છે, જુદા જુદા પીણાઓ છે, પણ આપણી જાતને આપણે અભડાઈએ નહીં. જેમ દાનિયેલ અને તેમના મિત્રોએ કહ્યું કે કૃપા કરીને અમને રાજાના ખાણા પીણાથી અભડાવશો નહીં. અને જેમ તેઓ એ ખોરાકથી દૂર રહ્યા, એ પીણાઓથી દૂર રહ્યા, એમ આપણે પણ એવી બાબતોથી દૂર રહીને આપણી જાતને ન વટાડતા ઈશ્વરના ધોરણમાં, શુદ્ધતામાં બનેલા રહીએ અને આપણે પ્રભુમાં આગળ વધતા આનંદ કરીએ. અને જેઓની આંખોમાં આંસુ છે તેમની આંખોના આંસુ લૂછતા જઈએ, તેમને હિંમત આપીએ, બળ આપીએ. અને ચોક્કસ જે ઘરોમાં એવી કોઈ વ્યવસ્થાઓ નથી કે તેઓ આજનો દિવસ આપણી જેમ ઉજવી શકે, અને જો આપણે કંઈક કરી શકીએ છીએ તેવા લોકોને માટે, તો જરૂરથી તમે કરશો એવી પ્રાર્થના, વિનંતી હું તમને કરું છું. હા, ખરેખર ઘણા બધા ઘરોમાં આજે પણ એવા દિવસો છે, એવી મુશ્કેલીઓ છે, એવો સમય છે કે જેમની પાસે સારા પહેરવાના કપડાં નથી, નહીં. અને ઘણા બધા લોકો એવા છે કે જેમના બાળકોની આગળ પીરસવાને માટે તેની પાસે કંઈ સારું નથી. અને ઘણા બધા એવા લોકો છે કે જેમણે રોજગાર ગુમાવેલો છે, ધંધો ગુમાવેલો છે અને એક યા બીજા કારણે બધું ગુમાવી દીધેલું છે, એકલા પડી ગયા છે, નિરાશ થઈ ગયા છે. વરસાદમાં કે પવનમાં કે કોઈ પણ એવા તોફાનોમાં, અચાનક કુદરતી આફતોમાં તેઓ ભોગ બન્યા છે. કદાચ એકની એક વ્યક્તિ કમાનાર વ્યક્તિ હવે રહી નથી. ત્યારે ખાસ પ્રાર્થના કરીએ છીએ. સાચ ખાસ એવા લોકો માટે પ્રાર્થના કરશો અને તમે પણ તમારા નોંધમાં રાખશો કે જે રીતે આવા લોકોને આપણે બેઠા કરી શકીએ એ લોકોને આપણે બેઠા કરીએ. ખાસ ક્રિસમસ એટલે ઉદ્ધારનો માર્ગ. હાલેલુયા. ઉદ્ધારનો માર્ગ આપણા માટે ખુલ્લો થયો, જે પવિત્ર સ્થાન પ્રભુએ જે તેમના વધસ્તંભ પર જડાવ દ્વારા જે ખુલ્લું કર્યું, જે પડદો ફાટી ગયો, રાઈટ, ત્યાં સુધી આપણને તેમણે પહોંચાડ્યા. એમના જન્મ દ્વારા બધી જ બધા જ પ્રકારના અધિકારો તમને અને મને આપ્યા. તેમના દીકરા દીકરીઓ થવાનો અધિકાર આપ્યો અને બધું આપણા હાથમાં સોંપ્યું બધું કે તમે પસંદગી કરો, તમે ચાલો, તમે બીજા માટે ઉપયોગી થાવ. આપણને બધી જ બાબતોને માટે જેમ આદમ અને હવાને તેમણે કહ્યું હતું તમારે ફળ ના ખાવું, પણ આપણી આગળ તો તેમણે પસંદગી ખુલ્લી મૂકી છે કે આજે આપણે જીવન પસંદ કરીએ છીએ કે મરણ પસંદ કરીએ છીએ. આપણા જીવન જે જીવી રહ્યા છે, જીવન દ્વારા આપણે પ્રભુને મળી શકીશું કે નહીં કે નહીં મળી શકીએ, એની આપણને તક છે કે આજે ઉદ્ધારનો માર્ગ ખુલ્લો છે. કાલ વિશે આપણે જાણતા નથી, કેમ કે પ્રભુનું આવું એ ચોક્કસ નજીક છે, કોઈ વાર કે એવું લગાડવામાં આવતું નથી. પણ પ્રભુ હજી ઘણા બધા લોકોનો બચાવ થાય, કદાચ મારા જેવા હજી ઘણા બધા પ્રભુથી દૂર છે. કદાચ તમારી તમારા દ્વારા, તમારી સુવાર્તા દ્વારા, તમારા બોલવા દ્વારા અથવા તમારા દ્વારા ઓડિયો શેર કરવા દ્વારા કદાચ આજે સવારમાં કોઈનું જીવન બદલાઈ જાય, બચી જાય. Praise the lord, hallelujah. હા, ચોક્કસ દુઃખ માણસોને તોડી નાખે છે નહીં? અને નીતિ વચનમાં પણ આપણે એ પ્રમાણે વાંચીએ છીએ, ઘાયલ મન કોણ વેઠી શકે છે? અને એટલા માટે પ્રભુ આજે સવારમાં કોઈના મનોને ઉદાસ ન રહેવા દે. આખો દિવસ તેમના તરફથી પ્રેમ, આનંદ અને શાંતિ પ્રાપ્ત થાય. સર્વ પ્રકારની પ્રભુ જરૂરિયાતો પૂરી પાડે અને જે કંઈ બાબતોની તમને આ વર્ષ દરમિયાન ખોટ રહી હોય એની આજે પૂર્ણાહુતિ પ્રભુ તમારા જીવનમાં કરે અને એ બાબતો બધી પ્રાપ્ત થાય એ જ મારા હૃદયની પ્રાર્થના છે. ફરીને એકવાર તમને અને તમારા પરિવારને, બધાને, કુટુંબને, બાળકોને નાતાલની પ્રેમી સલામ. પ્રભુ તમને બસ પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો અને આમ જ અમારી મિનિસ્ટ્રી સાથે જોડાઈને અમને ટેકો કરતા રહેજો, પ્રાર્થના કરતા રહેજો, જેથી કરીને ઘણા બધા આત્માઓ બચાવવામાં આપણે બધા ભેગા મળીને પ્રભુનું કામ કરી શકીએ. Hallelujah, praise lord. આવું એક નાની પ્રાર્થના સાથે આપણે આજના દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આજથી બે હજાર અને પચીસ વર્ષ પહેલાં પ્રભુ તમે અમારા માટે પ્રભુ સ્વર્ગના રાજકુમારનો પદ છોડીને પ્રભુ તમે ગંદી ગભાણમાં બાળક બનીને તમે આવ્યા અને પ્રભુ અમારા માટે અમારા પર પ્રેમ કરીને, અમારા પર દયા રાખીને, પિતાની આજ્ઞાઓ માનીને, પિતાની યોજના પ્રમાણે પિતાની ઈચ્છા પૂરી કરવાને માટે તમે અમારા બચાવને માટે તમે આ પૃથ્વી પર આવ્યા ત્યારે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. સાથે પ્રભુ અમે એ પણ સ્તુતિ કરીએ છીએ, આરાધના કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ કે તમે અમારા માટે બધું ઘણું બધું સહન કર્યું પ્રભુ, અને અમારા માટે દરેક જગ્યાએ પ્રભુ તમે નમૂનારૂપ પ્રભુ જીવન જીવીને ઘણા બધા દાખલાઓ મૂક્યા છે પ્રભુ. અને પ્રભુ આ સમયો દરમિયાન પ્રભુ અમે સુવાર્તાઓ વાંચી અને વધારે મજબૂત થઈએ, સ્ટ્રોંગ થઈએ અને પ્રભુ પાછળના પત્રો વિશે પણ અમે સમજીએ અને પ્રભુ પવિત્ર આત્મા દ્વારા દ્વારા દરેક વચન અને એક એક શબ્દો અમારા હૃદયની સાથે વાત કરે, અમારા જીવનો બદલાઈ જાય પ્રભુ. અને જ્યારે પ્રભુ અમે નવા વર્ષમાં બે હજાર પચીસમાં હોઈએ ત્યારે પ્રભુ, અને ખરેખર કેલેન્ડર બદલાય છે એમ નહીં, પણ પ્રભુ અમારું જીવન સદંતર બદલાઈ જાય પ્રભુ આજથી પ્રભુ, એવા પ્રભુ અમે આ અઠવાડિયામાં તૈયાર થઈએ, બનીએ તમારા સંદેશાઓ દ્વારા અને પ્રભુ વચનો દ્વારા અને પ્રભુ વિશ્વાસ દ્વારા અને પ્રભુ તમારો ભય અને બીકમાં અમે આગળ વધીએ અને એવી કોઈ પણ બાબતો ન કરીએ કે જેના લીધે પ્રભુ જે કૃપા અમારા પર છે, બની રહેલી છે, એ કૃપા અમારાથી દૂર થઈ જાય. હા પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા, તમારી કૃપા અમારા પર સદા સર્વકાળ બનેલી રહે અને પ્રભુ દરેકના ચહેરાઓ હસતા રહે, ઉદાસ ન રહે, નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા રહે પ્રભુ, ઉછીનું આપનાર બને પ્રભુ પિતા, અને પ્રભુ ઉછીનું લેનાર નહીં પ્રભુ પિતા, અને પ્રભુ તેઓ પૂંછ નહીં, તેઓ શિર બને પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ફરીને એકવાર પ્રભુ પિતા દરેક નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બને, શિર બને પરમેશ્વર પિતા, અને ઉછીનું આપનાર બને એવી અમે તમને અરજ કરીએ છીએ પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી પોતાની ઈચ્છા પૂરી થાવ અને પ્રભુ તમારું રાજ્ય બહુ જલ્દીથી આવે એવું તમે થવા દો પ્રભુ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. આગળના સમયમાં પ્રભુ તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો. જેઓ અત્યારે આ સભામાં છે, ઓનલાઈન છે પ્રભુ, અને દરરોજ સવારે અને સાંજે રેગ્યુલર પ્રભુ આ પ્રાર્થના સંગતમાં ભાગ લે છે, ત્યારે પ્રભુ તમે તેઓને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. ઘણા બધા લોકો એવા છે જેમને ન્યુરોનો પ્રોબ્લેમ છે, ઘણા બધા લોકો એવા છે જેમને સર્જરી માટે પ્રભુ જવું પડે એવું છે, ઘણા બધા લોકો એવા છે જેમને સ્કોપી કરાવવી પડે એવી છે, ઘણા બધા લોકો એવા છે જેમને હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરવું પડે છે, ઘણા બધા લોકો એવા છે કે જેમને પ્રભુ પિતા ડાયાલિસિસ કરવું પડે છે પ્રભુ, કિડનીઓ ખરાબ છે, લીવર ખરાબ છે પ્રભુ, હૃદય રોગના રોગ છે, દાંત, દાઢ, કાન, ગળા, આંખ, કાનના રોગ છે પ્રભુ, ચાલવા, ઉઠવા, બેસવામાં પ્રભુ તો બહુ તકલીફો છે, અપંગ જેવા થઈ ગયા છે પ્રભુ, શરીરના અવયવો કામ કરતા નથી પ્રભુ, કોમામાં છે પ્રભુ, ટીબી થઈ ગયો છે, જાત જાતના કેન્સરો છે પ્રભુ પિતા, આ માઇગ્રેન છે, થાઇરોઇડ છે પ્રભુ પિતા, અને પ્રભુ સાઇનસ છે પ્રભુ, હાથ પગ સૂજી ગયા છે, ફૂલી ગયા છે, ઇચિંગનો પ્રોબ્લેમ છે, ખંજવાળનો પ્રોબ્લેમ છે, ચામડીનો પ્રોબ્લેમ છે પ્રભુ પિતા, દેખાતું નથી, સંભળાતું નથી પ્રભુ, સિસ્ટમ્સ કામ કરતી નથી, ત્યારે પ્રભુ ખાસ પ્રાર્થના કરે છે. એ સિવાય પણ જે શબ્દો નથી બોલાયા, જે કરોડરજ્જુમાં પ્રભુ પિતા પ્રશ્નો થયો છે પ્રભુ, ક્રેક આવી છે પ્રભુ, નાના બાળકોના રસી પાકી જાય છે પ્રભુ પિતા, તાવ આવે છે પ્રભુ, તારે પ્રભુ બધાને માટે માંગીએ છીએ પ્રભુ કે પ્રભુ એમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ પિતા. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર કોર્ટ તુમ્મતો તમે દૂર કરજો. દરેકના રોજગાર, નોકરી, ધંધાને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. જેમની પાસે કોઈ જોબ નથી તેમને જોબ આપજો પ્રભુ તમે, અને ખાસ કરીને પ્રભુ લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો પ્રભુ તમે આશીર્વાદ આપજો પ્રભુ, વિદેશ જવાના માટેના તેમના તમામ રસ્તાઓને પ્રભુ તમે ખુલ્લા કરજો. દરેક જાતની જુદી જુદી પરીક્ષા ભણવા માટે પ્રભુ, પ્રોફેશનલ એક્ઝામ્સને પ્રભુ પિતા, પોસ્ટ ગ્રેજ્યુએશનની એક્ઝામ્સને પ્રભુ, કોર્સની એક્ઝામ્સ અને પ્રભુ પિતા પગાર વધારા કે પ્રમોશનની પરીક્ષાઓ દેશ વિદેશમાં જ્યાં કંઈ પ્રભુ તેઓ પરીક્ષા આપે તેમાં તેમને પાસ કરજો. દસમા અને બારમાના વિદ્યાર્થીઓને પ્રભુ આપણે તમારા હાથમાં સોંપીએ છીએ પ્રભુ. જે કંઈ એમની તૈયારીઓ ચાલી રહી છે પ્રભુ, એને વધારે પ્રભુ તેઓ વધારે ને વધારે સારી રીતના પ્રભુ એ તૈયારી કરી શકે. અને આ વખતે પ્રભુ આખા વિશ્વમાં પ્રભુ પિતા અને વિશેષ અમારા રાજ્યમાં તમારા લોહીમાં ખરીદેલા બાળકો અલગ તરી આવે પ્રભુ પિતા અને સારા રિઝલ્ટથી પાસ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરતા તમારી આગળ નમી જઈએ. દરેકની મિનિસ્ટ્રીઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. દરેક સેવક સેવિકાને પ્રભુ તમે આશીર્વાદ આપજો, એના ઘરનું કુટુંબનું ભરણ પોષણ કરજો પ્રભુ. જ્યાં કંઈ રક્ષણની જરૂર ત્યાં રક્ષણ આપજો પ્રભુ. જેઓ કારાવાસમાં છે પ્રભુ ત્યાંથી પણ તમે તેમને છોડાવજો, બહાર લાવજો પ્રભુ. તમને બધું શક્ય છે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ અત્યારે તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રભુ જેમને લોનની જરૂર છે લોન આપો, નાણાંની જરૂર છે નાણાં આપો પ્રભુ પિતા.
અને પ્રભુ, મકાન ખરીદવું છે, મકાન વેચવું છે, પ્લોટ વેચવો છે અને પ્લોટ ખરીદવો છે પ્રભુ, એમાં તમારા સેવક અને સેવિકાઓ પર છે, ત્યારે પ્રભુ એ પ્રમાણે બની શકે એવું થવા દો પ્રભુ. વિધરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ પ્રભુ તમારી તમે વિકલાંગોની પણ તમે મુલાકાત લેજો, તેમના દુઃખને તમે નોંધ લેજો. અમારી મિનિસ્ટ્રી માટે પણ માગીએ છીએ, અમારી મિનિસ્ટ્રીને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. છેલ્લી બાબત છે, અશક્ય બાબત છે, પણ તમે એને અમારા માટે પૂરી કરજો પ્રભુ. ઓડિયો વિડીયોને આશીર્વાદિત કરજો. બુધવાર શુક્રની સંગતોને અને વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબ દ્વારા થતી અમારી મીડિયા સેવાને પ્રભુ તમે આશીર્વાદ આપજો, અવરોધો દૂર કરજો. અમારા સતાવનારા માટે પણ અમે તમને વિનંતી કરીએ છીએ, તેમના મનો બદલાય એવું તમે થવા દેજો પ્રભુ. અને પ્રભુ, જે બંધ દ્વારો છે એ બધા ખુલ્લા થાય અને પ્રભુ અમે શાંતિથી તમારું નામ લેતા જઈ શકીએ એવું તમે થવા દો. પાપોની ક્ષમા કરજો અને સાંજના સમયે ફરીવાર તમે અમને તમારું ભજન કરતી લે એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.